જુઓ તમે ભાઈ, આવડા આવડા કાંકરા નીકળે છે, જોઈ લ્યો. આમ જો આ કાંકરા, આ ખેડૂતની હાલત જુઓ. 1450ની થેલી, 1450ની થેલીમાં આ એક થેલીમાંથી ઓછામાં ઓછા 5થી 6 કિલો કાંકરા નીકળશે. કંપની બંધ કરાવી દેવી DAP, પછી ક્યાં વાત છે. જોઈ લ્યો કાંકરા, જોઈ લ્યો, આમ જોઈ લ્યો, આવડા આવડા, આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો આ કાંકરા, આમ જો આ કાંકરા પાણા જ એમ જોઈ લ્યો. આમ જોવો તો ખરા, આ બધાય કાંકરા એમ. આમ તો જો આ પાછા આ થેલીમાં આમ જોઈ લ્યો, જોઈ લ્યો આ બધા ના આંબીલા આંબીલા જોડે લાગે જ કાંકરા એમ. આમ તો જો આ લાગે જ કાંકરાનો થર એમ. આમ જો ને આ કાંકરા, આવા ઠીકરા જોઈ લ્યો આ કાંકરા. આમ તો.